સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા માનનીય સીપી સાહેબના માર્ગદર્શન હેઠળ કુલ 45 દિવસનું હેલ્મેટ અવેરનેસનું કેમ્પેન ચલાવવામાં આવેલું, કારણ કે વર્ષ 2024 દરમિયાન કુલ 50% લોકોના ડેથ ફક્ત ને ફક્ત હેલ્મેટ ના પહેરવાના લીધે થયેલા છે તેવું ડેટા એનાલિસિસ પરથી જાણવા મળેલ છે. તો આવા અકસ્માત અટકાવવા માટે જ્યારે આજરોજ આ 45 દિવસનું કેમ્પેન પૂર્ણ થઈ ગયું છે, તો આજે 15 ફેબ્રુઆરીએ અમે દરેક જનતાને એવી અપીલ કરી હતી કે પ્લીઝ તમે હેલ્મેટ પહેરીને તમારી સુરક્ષા અને તમારા પરિવારની સુરક્ષા માટે નીકળો. તો આજ રોજ અમારા ટોટલ સુરત શહેર પોલીસના 3000થી વધારે કર્મચારીઓ, 300થી વધારે અધિકારીઓની ટીમ દરેક જંકશન ઉપર તૈનાત છે અને આ અમારા જે કર્મચારી અધિકારીઓ છે, જે વ્યક્તિઓ હેલ્મેટ પહેરીને નથી નીકળી રહ્યા તેમના વિરુદ્ધ દંડનીય કાર્યવાહી હાલમાં ચાલુ છે. સાથે સાથે સ્થળ દંડની સાથે સાથે અમે અમારા 772 સીસીટીવી કેમેરાના માધ્યમથી અને વન નેશન વન ચલણ મોબાઈલ એપ અને વીઓસી એપના માધ્યમથી જે લોકો હેલ્મેટ પહેરીને નથી નીકળી રહ્યા તેમના ફોટો અને વિડીયો સાથે એક ઈ ચલણ જનરેટ કરવાની કામગીરી પણ હાલમાં ચાલુ છે. અમે ડ્રોનના ઉપયોગની મદદથી એવા જંકશનો અને વિસ્તારો આઈડેન્ટિફાઈ કરી રહ્યા છે કે જ્યાં લોકો હેલ્મેટનું પ્રમાણ જે પહેરવાનું છે એ ઓછું છે અને ક્યાંક ને ક્યાંક લોકો જે છે ટાળી રહ્યા છે, તો એવા લોકોને ટાર્ગેટ કરી આવા જંકશન અને વિસ્તારો આઈડેન્ટિફાઈ કરીને પછી અમે એવા વિસ્તારો પર સ્પેશિયલ ફોકસ આપીને હેલ્મેટની કામગીરી કરાવીશું. સાથે સાથે હું એવા 70થી 75% સુરતીઓ કે જે અત્યારે હેલ્મેટ પહેરીને નીકળી રહ્યા છે તેમને ચોક્કસ અભિનંદન આપીશ કે સ્વયંશિસ્ત તેમણે સિગ્નલમાં જેવું દાખવ્યું હતું એવું જ સ્વયંશિસ્ત તેમણે હેલ્મેટમાં દાખવ્યું છે. પરંતુ બાકીના 20થી 25% લોકો જે હેલ્મેટ પહેરીને નથી નીકળી રહ્યા એમને હું ચોક્કસ ચેતવણી આપીશ કે તમે તમારી સુરક્ષાની ચિંતા નહીં કરો તો તમારા સુરક્ષાની ચિંતા, તમારા જીવની ચિંતા અમને છે. અને એટલે ચોક્કસપણે જે પણ સુરતના શહેરીજનો હેલ્મેટ પહેરીને નહીં નીકળે તેમને સ્થળ દંડની સાથે સાથે ઈ ચલણ સીસીટીવી કેમેરાના માધ્યમથી જનરેટ કરી એમના સુધી પહોંચાડવામાં આવશે, મોબાઈલ એપના માધ્યમથી એમના પર પહોંચાડવામાં આવશે. પરંતુ તમારી સુરક્ષા માટે સુરત શહેરના થતા જે રોડ અકસ્માતો છે એમાં ઘટાડો લાવવા માટે ચોક્કસપણે એવા વ્યક્તિઓ વિરુદ્ધ અમે દંડનીય કાર્યવાહીની સાથે સાથે 5થી વધારે જેના હેલ્મેટના ચલણ બનેલા હશે તેમના લાયસન્સ સસ્પેન્ડ કરવા માટે પણ આરટીઓને રિપોર્ટ કરીશું.